શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે.
shreemad bhagvat gita Adhyay 14, ગુણત્રય વિભાગ યોગ. માયિક પ્રકૃતિના ત્રણ ગુણોના જ્ઞાન દ્વારા યોગ. અગાઉના અધ્યાયમાં આત્મા અને માયિક શરીર વચ્ચેની ભિન્નતા અંગે વિસ્તૃત સ્પષ્ટીકરણ પ્રસ્તુત કરવામાં આવ્યું. આ અધ્યાય માયાશક્તિની પ્રકૃતિ અંગે વર્ણન કરે છે કે જે શરીર તથા તેના તત્વોનો સ્ત્રોત છે અને તે પ્રમાણે મન અને વિષય બંનેનું ઉદ્ગમ છે. શ્રી કૃષ્ણ દર્શાવે છે કે માયિક શક્તિ ત્રણ ગુણોથી નિર્મિત છે: સત્વ, રજસ અને તમસ. માયિક શક્તિથી બનેલા શરીર, મન અને બુદ્ધિમાં પણ ત્રણ ગુણો વિદ્યમાન હોય છે. આપણા અસ્તિત્વમાં આ ગુણોનું મિશ્રણ આપણા વ્યક્તિત્વનો રંગ નિર્ધારિત કરે છે. શાંતિમયતા, ક્ષેમકુશળતા, સદાચારિતા અને નિર્મળતા સત્વગુણના લક્ષણો છે. રજોગુણ સંસારિક વૃદ્ધિ માટે અનંત કામનાઓ અને અતૃપ્ત મહત્વાકાંક્ષાઓને ઉત્પન્ન કરે છે અને તમસ ભ્રમ, આળસ, મદ અને નિંદ્રાનું કારણ છે. જ્યાં સુધી જીવ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરતો નથી ત્યાં સુધી તેમણે આ પ્રબળ શક્તિ ધરાવતા ત્રણ ગુણો સાથે વ્યવહાર કરવાનું શીખવું જોઈએ. આ ત્રણ ગુણોથી પર ગુણાતીત થવામાં જ મુક્તિ રહેલી છે. શ્રી કૃષ્ણ આ ગુણોનું બંધન તોડવા માટે અતિ સરળ ઉપાય પ્રગટ કરે છે. પૂર્ણ પરસોત્તમ ભગવાન આ ત્રણેય ગુણોથી પર ગુણાતીત છે અને જો આપણે તેમના પ્રત્યે અનુરક્ત થઈએ તો આપણું મન પણ તે દિવ્ય અવસ્થા તરફ ઉદય પામે છે. આ મુદ્દે અર્જુન પણ ત્રણ ગુણોથી પર મનુષ્યના લક્ષણો અંગે તેમને પ્રશ્ન કરે છે. પશ્ચાત શ્રી કૃષ્ણ સુચાર રીતે આવા મુક્ત આત્માઓના લક્ષણો પ્રસ્તુત કરે છે. તેઓ સ્પષ્ટ કરે છે કે પ્રબુદ્ધ મનુષ્યો સદા સંતુલિત રહે છે. તેઓ સંસારમાં આ ગુણોની કાર્યકારિતાથી મનુષ્યો, વિષયો તથા પરિસ્થિતિઓ જોવા મળતા તેમના પ્રભાવથી વિચલિત થતા નથી. તેઓ સર્વને ભગવાનની શક્તિના પ્રગટીકરણ સ્વરૂપે જોવે છે, જે અંતતઃ તેના નિયંત્રણમાં જ છે. આ પ્રમાણે સાંસારિક પરિસ્થિતિઓ ન તો તેમને હર્ષઘેલા કરી દે છે કે ન તો દુઃખી કરી શકે છે. વિચલિત થઈ તેના વિના સ્વમાં સ્થિત રહે છે. શ્રી કૃષ્ણ ભક્તિનો મહિમા ત્રણ ગુણોથી અતીત લઈ જવા તેમાં સમર્થનું પુનઃ સ્મરણ કરાવી આ અધ્યાયનું સમાપન કરે છે. જય શ્રી કૃષ્ણ.